નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરિયા અને ખેતીની વાતો ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિપુલભાઈની વાડીએ આવ્યા છે અને નવો પાક અને નવી માહિતી સાથે આજે વિડીયો આપણે બનાવી કે જેથી ખેડૂતને માહિતી મળે. અને આજે વિપુલભાઈ આપણે જે સોયાબીન આપણે બતાવતા હતા એ જ ખેતર છે, એની અંદર નવો પાક વવાઈ ગયો છે અને તે છે શીણાનો પાક છે અને કઈ વેરાયટી છે, એની શું શું ખાસિયત છે એ વિશે આજે માહિતી આપવાની છે. તો ચાલો આપણે વિપુલભાઈ પાસેથી માહિતી લેવી. અને વિપુલભાઈ, તમે આ શેણાનું વાવેતર કર્યું એ અંદાજે કેટલા દિવસ જેવું થયું હોય છે?
આપણે 22 તારીખે વાવેલા છે.
હા, 22 તારીખે વાવેલા છે, બરોબર છે. અને આજે થઈ 17 તારીખ, બરોબર? એટલે કેટલા દિવસ થયા? 20 દિવસ જેવું થયું ને? 20-22 દિવસ હાલો અંદાજે જે થયા હોય. હા, અત્યારે હાઈટ આની કેટલી થઈ છે?
એક વેતની છે.
એક વેતના થયા, બરોબર. હા, અને આ આપણે કઈ વેરાયટી કઈ છે આ?
ફુલે વિક્રાંત.
ફુલે વિક્રાંત. હા, તો એ તમે ખેડૂત મિત્રને ખાસ જણાવજો. અને બીજું વિપુલભાઈ, આ તમે ફૂલે વિક્રાંત છીણા વાવ્યા છે, બરોબર? તો ફૂલે વિક્રમ અને ફૂલે વિક્રાંત બે વસ્તુ એક છે કે અલગ અલગ છે?
નહીં, અલગ અલગ છે.
અલગ અલગ છે, બરોબર છે. તો તમે આજે ફૂલે વિક્રાંત છે, બરોબર ને? આ આપણે 2020ની વેરાયટી.
બરાબર.
અને આની પહેલાં જે આપણે 18ની હતી એ તે ફૂલે વિક્રમ હતી. હા, તો વિક્રમમાં આમાં બેમાં શું ડિફરન્સ છે?
વિક્રમ કાઠાળા થાય, એમાં હાર્વેસ્ટર હાલે, અને વિક્રાંત છે ને એ મધ્યમ આવે, એટલે એના કરતાં થોડીક મીડિયમ થાય, નીચી થાય.
બરોબર છે. નીચે આવે, એટલે આપણે અડધું ઉભળી આપણે કહેવાય એ ટાઈપની, બરોબર.
હા,
અને 3 નંબર આવે, આપણે જે 3 નંબર આપણે જુનાગઢના આવે, બરોબર છે, એમાં ને આમાં બેમાં શું ડિફરન્સ દેખાય?
ઈ આડી ફૂટ થાય એની.
હા, એટલે આપણે જે આ છોડવો રહ્યો એ આ જમીનની ઘોડે આ રીતનો ગોળ છોડવો બને, બરોબર.
હા, અને આ થોડાક ઉભળા થાય.
અને આને ઉભળી હાઈટ થાય, આપણે જે 5 નંબરના સીણા આવે ને એ ટાઈપની, બરોબર ને?
હમ
હા, અને બીજા નંબરમાં આપણે 3 નંબર સીણા અને આ ફૂલે વિક્રાંત સીણામાં ફૂટમાં કેટલો ડિફરન્સ છે?
ફૂટમાં ઘણો ડિફરન્સ છે.
ઘણો ડિફરન્સ. જો અત્યારે માનો ખેડૂત મિત્રો આપણે 20 દિવસ થયા છે, તો જો 1 2 3 4 5 6 અને 7, અત્યારે 7 જ 5થી 7 ડાળ બધા ફૂટી ગઈ છે. તો 1 2 3 4 5, 1 2 3 ને 4, 1 2 3 ને 4, 4 5 4 5 ડાળ બધામાં અત્યારે ફૂટી ગઈ છે, બરોબર. અને તમે દર વર્ષે 3 નંબર સીણા વાવતા અને આ વર્ષે તમે કેમ ફેરવું કે આપણે 3 નંબર નથી વાવવાને, ફૂલે વિક્રાંત વાવવા છે, એનું કારણ?
હા, વિક્રાંત વાવા છે એટલે એનું કારણ કે ઉત્પાદન બધી સારું કહેશે, બરાબર.
હા,
વીઘે 35થી 40 મણ સુધીનું કહે છે.
બરોબર છે. અને બીજા નંબરમાં આપણે 3 નંબરમાં શું થતું કે પાળા હારે જે દાણો આંબી જતો જમીનને એ કાળો પડી જતો, ટેકામાં દેવામાં થોડીક તકલીફ થતી.
એ કાળો પડી જતો.
ટેકાના ભાવમાં જે ખરીદી ગવર્મેન્ટ કરે એમાં કાળો દાણો નથી લેતા, બરોબર. અને આમાં આપણે જે 5 નંબર પાછળ જે વાવતા એ 5 નંબરમાં શું થતું, એનો હામળો દાણો વધારે આવે, થોડોક ઝીણો દાણો થાય છે.
હા.
એની કરતાં આનો દાણો થોડોક મોટો થાય છે. એટલે એક તો બેનિફિટ આપણે કે દાણો છે તો મોટો થાય, એક બેનિફિટ એ છે. બીજા નંબર ટેકાના ભાવમાં જે આપણે 3 નંબરમાં જે પ્રોબ્લેમ આવતો એ પ્રોબ્લેમ ન આવે, બરોબર છે.
હમ.
બે વસ્તુ છે. અને તમારે આ બિયારણ દર આમાં કેટલો રાખેલો છે આપણે વીઘે?
9 કિલો.
વીઘે 9 કિલો રાખેલો છે. તો જો ખેડૂત મિત્રો, આમાં વીઘે 9 કિલો રાખેલો છે. અને આપણે તમે આમાં વિપુલભાઈની જાળી કેટલાની રાખેલી છે?
20ની.
20ની જાળી છે. તો આમાં તમે ગયા વર્ષે કેટલાની જાળી રાખેલી હતી?
28.
28ની જાળી. આપણે તો જો 3 નંબર સીણાઈને વાવ્યા હતા ને ત્યારે 28ની જાળી રાખી હતી, આમાં 20ની રાખી છે. કારણ કે આ થોડીક ઉભળા ટાઈપની વેરાયટી થાય છે એટલે એના હિસાબે જાળી ટૂંકી કરી છે. એટલે આપણે 20, 24 કે ગમે આપણે અનુકૂળ આવતી એ રીતે રખાય, પણ કેરામાં વિપુલભાઈ 4 ઓળ કરી છે કે જેથી આપણે સાતી આંકવામાં પણ સારું પડે અને નાનું ટ્રેક્ટર આમાં ચાલી શકે. તો તમે જોઈ શકો આખા ખેતરમાં એક જ સરખા છે સીણા છે. અને વિપુલભાઈ, આમાં તમે ત્રીજું પિયત આપી દીધું કે નથી આપ્યું?
નથી આપ્યું.
હજી નથી આપ્યું ને? બરોબર છે. તો જો ખેડૂત મિત્રો, અત્યારે જે આપણે ફૂલે વિક્રાંત સીણા છે ને આ એ છે. ઘણાને ખેડૂતને એમ હોય કે ફૂલે વિક્રમ ને ફૂલે વિક્રાંત બે એક છે, પણ એક વસ્તુ બે નથી, બે વસ્તુ અલગ હાવ છે. એટલા માટે આપણે આજે માહિતી આપવાની હતી. જોકે મારા ખેતરમાં જ મેં આ વાવ્યા છે, પણ એનો મેં વિડીયો આપણે ઉગાન ત્યારનો મૂકેલો હતો, તે પછી નથી મૂક્યો. પણ આપણે થોડાક દિવસ પાછું અહીંયાથી હોતે મૂકશું. પણ આજે અમે વિપુલભાઈની વાડી અહીંયા આવ્યા ને તો કીધું ચાલો આપણે વિપુલભાઈને આજે સીણા બતાવી ખેડૂત મિત્રોને કે ફૂલે વિક્રમ અને વિક્રાંત બેમાં શું શું ડિફરન્સ છે એ ખેડૂતને પણ ખ્યાલ આવે. અને બીજું તમે વિપુલભાઈ આમાં શું વાવેલું છે આગળ? લસણ.
લસણ.
હા, જો આ વિપુલભાઈ આપણે જે સોયાબી હતા ને એ જ ખેતર છે જે બતાવતા હતા ને એ જ. આ ભાગમાં આપણે વિપુલભાઈ લસણ વાવેલું છે અને આગળના ભાગમાં કપાસ આપણે જે બતાવ્યો હતો એ જ કપાસ છે. હજી કપાસ તો ઊભો છે અને એને હજી કાઢ્યો નથી.